dhoran 7 વિષય ગણિત ekam 7 rashioni tulna. આ વિડીયોમાં આપણે paki notes માં લખવા જેવી બાબતોની માહિતી જોઈશું, જેમાં આપણે svadhyay 7.2ના ઉકેલો મેળવીશું. પણ તે પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો તેને સબસ્ક્રાઈબ કરી લો. svadhyay 7.2 દાખલા નંબર પહેલો. નીચેના વાક્યો પરથી નફો ખોટ શોધો. આ ઉપરાંત નફાની ટકાવારી અને ખોટની ટકાવારી પણ શોધો. એ રકમ છે, આપણે ખરીદીએ છીએ 250માં અને વેચીએ છીએ 325માં, એટલે કે 325 જે છે તે વધારે છે, તો આપણને શું થશે? તો કે નફો થશે. મેળવીએ ઉકેલ. તો કે આપણી જે મૂળ કિંમત જે છે એ શું થશે? તો કે આપણે જેટલા રૂપિયામાં વસ્તુને ખરીદીએ છીએ એ આપણે શું થશે? મૂળ કિંમત. તો અહીં આપણે 250માં ખરીદીએ છીએ, ખરીદ કિંમત આપણી 250 છે, તો આપણી મૂળ કિંમત બરાબર રૂપિયા 250 થશે. આપણી વેચાણ કિંમત કેટલી છે? તો કે 325 રૂપિયા. તો કે વેચાણ કિંમત વધારે છે માટે નફો થશે. તો નફાનું સૂત્ર મૂકીએ, નફો બરાબર વેચાણ કિંમત ઓછા મૂળ કિંમત. 325માંથી 250ને આપણે બાદ કરીશું તો એ 75 રૂપિયા થશે. 75 રૂપિયાનો આપને નફો થશે. હવે આપણે ત્રિરાશિ મૂકીશું. તો કે રૂપિયા 250ની મૂળ કિંમત પર નફો રૂપિયા 75 થાય. તો જો આપણી મૂળ કિંમત 100 રૂપિયા હોત તો કે રૂપિયા 100ની મૂળ કિંમત પર નફો કેટલો થાય? તો કે 100એ જે આપને મળશે નફો તે આપણી ટકાવારી હશે. તો અહીંયા આ ત્રિરાશિને આપણે ગણતરીમાં મૂકીએ તો કે પહેલાં લખીશું 100 ગુણ્યા 75, છેદમાં આવશે 250. અહીં આપણે જે 100 છે તેના અવયવ પાડીશું તો કે ભાઈ 25 ગુણ્યા 4, 75ના 75 તેમને તેમ, 250ના આપણે અવયવ પાડીશું તો કે તે થશે 25 ગુણ્યા 10. તો અહીં પણ તમે પણ તમારી રીતે અલગ રીતે અવયવ પાડી શકશો. ઘણા લોકો એવું કરશે કે ભાઈ અહીં આ 75ના અવયવ પાડશે અને અહીં આ 0 0ને દૂર કરશે, તો તેવી રીતના અવયવ પાડીને પણ તમે javab મેળવી શકો છો. તો અહીં આપણે અલગ રીતે અવયવ પાડેલા છે, તમે પણ તમારી રીતે અલગ રીતે અવયવ પાડી શકો છો. છેલ્લે javab તો તમે જો સાચા અવયવ પાડશો તો તમે સાચા javab તરફ તમે જઈ શકશો. અહીં અંશમાં 25 અને છેદના 25 એ દૂર થશે, તો વધશે શું? તો કે ભાઈ 4 ગુણ્યા 75 જે થશે 300 અને છેદમાં છે 10. 300ના શૂન્ય અને 10ના શૂન્ય જે બંને છે છેલ્લા છેલ્લા શૂન્ય એ દૂર થશે, તો અંશમાં વધશે 30ના છેદમાં 1. આમ રૂપિયા 100એ રૂપિયા 30નો નફો એટલે 30% થાય. તો આપને જે નફો મળ્યો જે છે તે છે 30%.
બી રકમ છે, એક ફ્રીજ રૂપિયા 12,000માં ખરીદ્યું અને રૂપિયા 13,500માં વેચ્યું. તો આપણે 12,000 રૂપિયામાં ખરીદીએ છીએ અને 13,500માં વેચીએ છીએ. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે આપણે વધારે કિંમતમાં વેચીએ છીએ તો આપણે નફો થશે. તો ઉકેલ મેળવીએ. આગળનો દાખલો ગણ્યો છે તેવી જ રીતે કે ભાઈ મૂળ કિંમત બરાબર ખરીદ કિંમત. તો આપણી જે ખરીદ કિંમત હતી તે કેટલી હતી? તો કે ભાઈ 12,000 રૂપિયામાં આપણે ખરીદીએ છીએ, તે આપણી મૂળ કિંમત થશે. અને આપણે વેચીએ છીએ કેટલામાં? તો કે 13,500માં આપણે વેચીએ છીએ, તો તે થશે આપણી વેચાણ કિંમત. વેચાણ કિંમત વધારે છે માટે નફો થશે. નફો બરાબર વેચાણ કિંમત ઓછા મૂળ કિંમત. તો 13,500માંથી આપણે 12,000ને બાદ કરીશું તો મળશે આપને 1,500. તો આપણને જે નફો મળે છે તે રૂપિયા 1,500નો નફો મળે છે, જેને આપણે ટકાવારીમાં ફેરવવાનું થશે. તો ફરી ત્રિરાશિ લખી અને દાખલો ગણીએ આગળ. તો કે ભાઈ રૂપિયા 12,000ની મૂળ કિંમત પર નફો રૂપિયા 1,500 થાય તો રૂપિયા 100ની મૂળ કિંમત પર નફો કેટલો થાય? ત્રિરાશિને ગણતરીમાં મૂકીએ તો કે ભાઈ રૂપિયા 100 એટલે કે 100 ગુણ્યા 1,500 છેદમાં આવશે 12,000. અહીં છેદના ત્રણ શૂન્ય અને ઉપરના જે પાછળના જે છેલ્લા શૂન્ય છે તેને દૂર કરીએ. અંશમાં વધશે 1 ગુણ્યા 150, છેદમાં વધશે 12. 150ના છેદમાં 12 એટલે કે જેનો આપણે ભાગાકાર કરીશું, 150 છે ભાંગ્યા 12 કરીશું આપણે તો જવાબ મળશે એ છે 12.5. આમ રૂપિયા 100એ રૂપિયા 12.5નો નફો એટલે 12.5% થાય. તો આપણને જે જવાબ મળે છે તે છે 12.5. આ દાખલો અહીં બે પાર્ટમાં લખેલો છે. તમારે તમારી નોટબુકની અંદર તેને સીધો અને ઊભા ક્રમમાં જ દાખલાને લખવાનો છે. તમારે આવી રીતના બે પાર્ટ પાડી અને દાખલાને લખવાનો નથી. તમારે તમારી નોટબુકમાં ઊભા ક્રમમાં જ આ દાખલાને લખવાનો છે. અને બધા દાખલા આ સિવાય જે પણ આપણે આગળ દાખલા ગણીએ જે બે પાર્ટમાં ડિવાઇડેડ હોય તો એ દાખલાને બે પાર્ટમાં ડિવાઈડ ના કરતા આપણે ઊભા ક્રમમાં લખીશું. રકમ સી છે, એક કબાટ રૂપિયા 2,500માં ખરીદ્યું અને રૂપિયા 3,000માં વેચ્યું. ઉકેલ મેળવીએ. આગળના દાખલા પ્રમાણે જ આપણે લખવાનું થશે. તો કે ભાઈ મૂળ કિંમત બરાબર આપણી ખરીદ કિંમત થાય. અહીં આપણે 2,500માં આપણે ખરીદીએ છીએ તો આપણી મૂળ કિંમત જે છે રૂપિયા 2,500 છે. વેચાણ કિંમત જે છે આપણી 3,000 છે. તો કે વેચાણ કિંમત વધારે છે માટે આપને નફો થશે. નફો બરાબર વેચાણ કિંમત ઓછા મૂળ કિંમત. 3,000માંથી આપણે 2,500ને બાદ કરીશું તો આપને મળશે 500. તો 500 રૂપિયા આપણને નફો થશે. એ 500 રૂપિયાને આપણે ટકાવારીમાં ફેરવીએ તો ત્રિરાશિ લખીશું. તો કે ભાઈ રૂપિયા 2,500ની મૂળ કિંમત પર નફો રૂપિયા 500 થાય તો રૂપિયા 100ની મૂળ કિંમત પર નફો કેટલો થાય? તો ગણતરીમાં મૂકીએ તો કે બરાબર 100 ગુણ્યા 500ના છેદમાં આવશે 2,500.
તો કે 0 0ને દૂર કરીએ આપણે તો અંશમાં વધશે 500, જેના આપણે અવયવ પાડીશું તો કે ભાઈ 25 ગુણ્યા 20 છેદમાં છે 25. અંશના 25 અને છેદના 25 બંને દૂર થશે તો અંશમાં વધશે 20. આમ રૂપિયા 100 રૂપિયા 20નો નફો એટલે 20% થાય. અહીં પણ આ દાખલો જે બે પાર્ટમાં છે તેને તમારે નોટબુકમાં ઊભા ક્રમમાં એક જ સરખો લખવાનો છે. રકમ ડી છે, એક સ્કર્ટની પડતર કિંમત રૂપિયા 250 છે અને રૂપિયા 150માં વેચ્યું. તો અહીં આપણે ઉકેલ મેળવીએ તો કે ભાઈ પડતર કિંમત બરાબર રૂપિયા 250 છે અને વેચાણ કિંમત જે છે એ રૂપિયા 150 છે. તો વેચાણ કિંમત ઓછી છે માટે ખોટ થશે. ખોટ બરાબર પડતર કિંમત ઓછા વેચાણ કિંમત. 250માંથી આપણે 150ને બાદ કરીએ તો વધશે 100, તો કે 100 રૂપિયાની આપણને ખોટ જશે. ટકાવારીમાં શોધીએ તેને તો કે ભાઈ 250ની પડતર કિંમત પર ખોટ રૂપિયા 100 થાય તો રૂપિયા 100ની પડતર કિંમત પર ખોટ કેટલી થાય? ગણતરીમાં મૂકીએ તો કે 100 ગુણ્યા 100 છેદમાં આવશે 250. અંશ અને છેદના શૂન્યને આપણે દૂર કરીએ તો અંશમાં જે છે 100 છે તેના આપણે અવયવ પાડીશું 25 ગુણ્યા 4 અને અંશમાં 10 છે તે તેમના તેમજ. છેદમાં જે 25 છે એ છેદના 25 અંશના 25 બંને દૂર થશે તો અંશમાં વધશે 4 ગુણ્યા 10 એટલે કે તેનો જવાબ આપને મળશે 40. આમ રૂપિયા 100 રૂપિયા 40ની ખોટ એટલે 40% થાય. દાખલા નંબર 2, નીચે આપેલા ગુણોત્તરના પદોને ટકાવારીમાં બદલો. એ રકમ છે 3:1. ઉકેલ મેળવીએ તો કે ભાઈ ગુણોત્તર 3:1 એ થશે 100%. તો ગુણોત્તરના પદોનો આપણે સરવાળો કરીએ તો કે ભાઈ 3 વત્તા 1 એટલે કે 4 થશે, કે જે 4 જે છે એ આપણું શું થશે? 100% થશે. તો ત્રિરાશિ મૂકીને આપણે ગણતરી કરીએ તો કે કુલ પદ 4 એટલે 100% થાય, તો પદ 3 એટલે કેટલા ટકા થાય? તો કે પહેલું પદ જે છે 3, એની ટકાવારી કેટલી તે શોધવા માટે આપણે આ ત્રિરાશિ મૂકેલી છે. તો ત્રિરાશિની ગણતરી કરીએ તો કે બરાબરની નિશાની 3 ગુણ્યા 100 છેદમાં લખીશું આપણે 4. ગણતરી કરીએ, અહીં અંશમાં જે 100 છે તેના અવયવ પાડીશું 25 ગુણ્યા 4, અંશના 4 છેદના 4 દૂર થશે તો વધશે શું? તો કે 3 ગુણ્યા 25 એટલે કે 75%. તો જે 3 પદ જે છે, આ પદ 3 જે છે તે કુલ પદમાંથી તે કુલ પદનું 75% ભાગ છે. આવી જ રીતે હવે આપણે બીજું પદ જે 1 છે તેની ટકાવારી શોધીએ તો કે ભાઈ કુલ પદ 4 એટલે 100%, તો પદ 1 એટલે કેટલા ટકા થાય? ગણતરીમાં મૂકીએ ત્રિરાશિમાં 1 ગુણ્યા 100 છેદમાં લખીશું 4, તો કે 100ના અવયવ પાડીશું 25 ગુણ્યા 4, અંશના 4 છેદના 4 દૂર થશે તો કે 1 ગુણ્યા 25 એટલે કે 25%. તો જે બીજું પદ 1 જે છે તે આપને મળશે 25%.
બી રકમ છે 2:3:5, તો કે ગુણોત્તર 2:3:5 એટલે એ થશે 100%. તો ગુણોત્તરના પદોનો સરવાળો આપણે કરીએ તો કે ભાઈ 2 વત્તા 3 વત્તા 5 એટલે કુલ થશે 10. તો 10 જે છે તે 100% થશે. તો કે કુલ પદ 10 એટલે 100% થાય, તો પદ 2 એટલે કેટલા ટકા થાય? પહેલું પદ 2 છે તેનું આપણે ગોતીએ છીએ ટકાવારી. તો ત્રિરાશિને આપણે ગણતરીમાં મૂકીએ તો કે ભાઈ 2 ગુણ્યા 100 છેદમાં લખીશું 10, 0 0 દૂર થતા અંશમાં વધશે 2 ગુણ્યા 10 જે થશે 20%. બીજું પદ છે 3, તો તેના માટે ત્રિરાશિ મૂકીએ તો કુલ પદ 10 એટલે 100% થાય, તો પદ 3 એટલે કેટલા ટકા થાય? તો કે ભાઈ 3 ગુણ્યા 100 છેદમાં 10, 0 0 દૂર કરીએ તો અંશમાં વધશે 3 ગુણ્યા 10 એટલે કે 30%. તો બીજું પદ 3 જે છે એ કેટલું થશે? તો કે 30% થશે. તો 5ની ટકાવારી શોધીએ તો કે ભાઈ કુલ પદ 10 એટલે 100% થાય, તો પદ 5 એટલે કેટલા ટકા થાય? તો કે ભાઈ 5 ગુણ્યા 100 છેદમાં 10, 0 0 દૂર કરીએ અંશમાં વધશે 5 ગુણ્યા 10 એટલે કે 50%. તો આમ આપણે ત્રણેય પદ જે છે તેની ટકાવારીને આપણે શોધી છે. રકમ છે સી 1:4, તો કે ગુણોત્તર 1:4 એટલે કે 100% થશે. ગુણોત્તરના પદોનો સરવાળો કરીએ 1 વત્તા 4 એટલે થશે 5, એટલે કે 5 જે છે એ 100% છે. કુલ પદ 5 એટલે 100% થાય, તો પદ 1 એટલે કેટલા ટકા થાય? તો કે ગણતરી કરીએ 1 ગુણ્યા 100 છેદમાં 5, 100ના અવયવ પાડીએ આપણે તો કે 20 ગુણ્યા 5, અંશના 5 છેદના 5ને દૂર કરીએ તો વધશે શું? તો કે 1 ગુણ્યા 20 એટલે 20%. તો અહીં આપણે જે 1 મળ્યો જે છે તે છે 20%. હવે 4ની આપણે ટકાવારી શોધીએ 4 પદની, તો કે કુલ પદ 5 એટલે 100% થાય, તો પદ 4 એટલે કેટલા ટકા થાય? તો ગણતરી કરીએ 4 ગુણ્યા 100 છેદમાં 5, 100ના અવયવ પાડીશું 20 ગુણ્યા 5 છેદમાં 5, છેદના 5 અંશના 5 દૂર થશે, અંશમાં વધશે 4 ગુણ્યા 20 જે થશે 80, તો કે 80%. તો 4 એટલે થશે 80%. ડી રકમ છે 1:2:5, તો કે ગુણોત્તર 1:2:5 બરાબર 100% થશે. ગુણોત્તરના પદોનો સરવાળો 1 વત્તા 2 વત્તા 5 બરાબર 8 થાય છે, જે થશે 100%. તો કે કુલ પદ 8 એટલે 100% થાય, તો પદ 1 એટલે કેટલા ટકા થાય? ગણતરી કરીએ 1 ગુણ્યા 100 છેદમાં 8, અહીં આપણે અવયવ પાડીશું અંશ અને છેદના, તો કે અંશમાં અવયવ પાડીશું તો 25 ગુણ્યા 4 અને છેદના અવયવ પાડીશું તો કે 4 ગુણ્યા 2. અંશના 4 અને છેદના 4 બંને દૂર થશે તો અંશમાં વધશે 1 ગુણ્યા 25 એટલે કે 25ના છેદમાં 2 આપને મળશે. 25ના આપણે બે ભાગ પાડીશું એટલે કે ભાગાકાર કરીશું તો આપને જવાબ મળશે 12.5. તો પેલું પદ જે છે 1, તો 1 જે છે તેની ટકાવારી આપને મળી છે 12.5.
ત્યારબાદ આપણે જે બીજું પદ છે 2, તેની ટકાવારી શોધીએ તો કે ભાઈ કુલ પદ 8 એટલે 100% થાય, તો પદ 2 એટલે કેટલા ટકા થાય? તો કે 2 ગુણ્યા 100 છેદમાં 8. અહીં આપણે અંશના અને છેદના અવયવ પાડીશું તો કે 100ના અવયવ થશે 25 ગુણ્યા 4, છેદના અવયવ થશે 4 ગુણ્યા 2. અંશમાં અને છેદમાં બંને 4 દૂર થશે અને બંને બબે દૂર થશે તો અંશમાં વધશે 25. તો બે પદ છે એ આપને મળશે 25%. ત્યારબાદ જે પદ 5 માટે શોધીએ આપણે તો કે કુલ પદ 8 એટલે 100% થાય, તો પદ 5 એટલે કેટલા ટકા થાય? તો ગણતરી કરીએ 5 ગુણ્યા 100 છેદમાં 8. ફરી પાછા અવયવ પાડીશું 100ના, તો કે ભાઈ 25 ગુણ્યા 4 છેદમાં 8ના અવયવ 4 ગુણ્યા 2. અંશ અને છેદ બંનેના 4 4 દૂર થશે. અંશમાં 5 ગુણ્યા 25 એટલે થશે તે 125 અને છેદમાં રહેશે 2. 125ના આપણે બે ભાગ પાડીશું તો તે જવાબ આપને મળશે 62.5. તો આમ જે 5 પદ છે તેની ટકાવારી આપને મળશે 62.5. દાખલા નંબર 3, એક શહેરની વસ્તી 25,000માંથી ઘટીને 24,500 થઈ, તો ઘટાડાની ટકાવારી શોધો. તો ઉકેલ મેળવીએ તો કે ભાઈ શહેરની વસ્તી 25,000 હતી તો ટકામાં તે કેટલા થશે? તો કે 100% થશે. ઘટેલી વસ્તી કેટલી છે? તો કે 24,500 છે. તો વસ્તીમાં ઘટાડો કેટલો થયો છે? તો કે ભાઈ 25,000માંથી આપણે 24,500ને બાદ કરીએ તો 500 વસ્તી ઘટી છે. તો અહીં આપણે ત્રિરાશિ મૂકીએ તો કે 25,000ની વસ્તી એટલે 100% થાય, તો 500 વસ્તી એટલે કેટલા ટકા થાય? ગણતરી કરીએ ત્રિરાશિની તો કે ભાઈ 500 ગુણ્યા 100 છેદમાં 25,000. અહીં અંશના બે શૂન્ય અને આ શૂન્ય અને છેદના ત્રણેય શૂન્યને દૂર કરીએ. અંશમાં વધશે 50 ગુણ્યા 1, જ્યાં 50ના આપણે અવયવ પાડીશું 25 ગુણ્યા 2, તો છેદમાં પણ 25 અને અંશના પણ 25, એ બંને દૂર થઈ ગયા તો વધશે શું? તો કે 2. આમ વસ્તીમાં ઘટાડાનો દર 2% થશે. દાખલા નંબર 4 છે. અરુણે એક કાર રૂપિયા 3,50,000માં ખરીદી અને પછીના વર્ષે તેની કિંમત વધીને રૂપિયા 3,70,000 થઈ, તો કારની કિંમતમાં થયેલ વધારાની ટકાવારી શોધો. ઉકેલ મેળવીએ તો કે કારની કિંમત 3,50,000 હતી, જે ટકામાં થશે કેટલા? તો કે ભાઈ 100% ખરીદી છે આપણી. પછીના વર્ષે તેની કિંમત 3,70,000 થઈ, તો કિંમતમાં વધારો કેટલો થયો? તો કે ભાઈ 3,70,000માંથી આપણે 3,50,000ને બાદ કરીશું તો વધશે 20,000. તો 20,000 રૂપિયા જે છે તેની કિંમતમાં વધારો થયો. તો 3,50,000ની કિંમત એટલે કે 100% થાય, તો 20,000 કિંમત એટલે કેટલા ટકા થાય?
બરાબર 20,000 ગુણ્યા 100 છેદમાં આવશે 3,50,000. છેદના 4 શૂન્ય અને અંશના 4 શૂન્યને આપણે દૂર કરીએ, 200 વધશે અંશમાં, જેના અવયવ પાડીશું આપણે 5 ગુણ્યા 40 ને છેદમાં 35ના અવયવ પડશે 5 ગુણ્યા 7. અંશના 5 અને છેદના 5 બંને દૂર થશે તો વધશે 40ના છેદમાં 7, જેનો આપણે ભાગાકાર કરીશું અને આપણે મિશ્ર અપૂર્ણાંકમાં લખીએ તો તે આપણે મળશે 5.5 સપ્તમાંશ. આમ કારની કિંમતમાં વધારો 5.5 સપ્તમાંશ ટકા હશે. દાખલા નંબર 5. મેં એક ટીવી રૂપિયા 10,000માં ખરીદ્યું અને 20% નફો મેળવી તે વેચી દીધું, તો મને ટીવી વેચવાથી કેટલા રૂપિયા મળશે? ઉકેલ મેળવીએ તો અહીં મૂળ કિંમત બરાબર ખરીદ કિંમત. તો મૂળ કિંમત કેટલી થશે? તો કે જેટલામાં ખરીદ્યું છે તે, તો કે રૂપિયા 10,000. અહીં આપને નફો જે છે 20% નફો મળે છે, તો કે 20% નફો એટલે તો કે રૂપિયા 100ની મૂળ કિંમત પર રૂપિયા 20 નફો થાય. તો એટલે આપણે વેચાણ કિંમત કેટલી હોવી જોઈએ? તો કે 100 વત્તા 20 બરાબર 120 હોય. તો આપણે જો 100 રૂપિયાની મૂળ કિંમત હોય તો આપણી વેચાણ કિંમત કેટલી હોય? તો કે 120 રૂપિયા હોય. તો અહીં રૂપિયા 100ની મૂળ કિંમત પર વેચાણ કિંમત રૂપિયા 120 હોય તો રૂપિયા 10,000ની મૂળ કિંમત પર વેચાણ કિંમત કેટલી હોય? ગણતરી કરીએ આપણે તો કે 10,000 ગુણ્યા 120 છેદમાં આવશે 100. શૂન્ય શૂન્યને આપણે દૂર કરીએ તો અંશમાં વધશે 100 ગુણ્યા 120, તો જે થશે 12,000. આમ ટીવી વેચવાથી રૂપિયા 12,000 મળશે આપને. દાખલા નંબર 6. જુહીએ એક વોશિંગ મશીન રૂપિયા 13,500માં વેચ્યું, તેને 20% ખોટ ગઈ, તો જુહીએ વોશિંગ મશીન કેટલા રૂપિયામાં ખરીદ્યું હશે? ઉકેલ મેળવીએ આપણે તો કે વેચાણ કિંમત તેની કેટલી છે? તો કે રૂપિયા 13,500 અને ખોટ એને 20% ગઈ છે. તો કે ભાઈ 20% ખોટ એટલે રૂપિયા 100ની મૂળ કિંમત પર એને 20 રૂપિયાની ખોટ કરી હશે, એટલે વેચાણ કિંમત કેટલી હશે તેની? તો કે 100 ઓછા 20 બરાબર રૂપિયા 80 હોય. એટલે રૂપિયા 80ની વેચાણ કિંમત પર એની મૂળ કિંમત છે ને એ 100 રૂપિયા હોય. તો અહીં આપણી પાસે વેચાણ કિંમત કેટલી છે? તો કે 13,500ની વેચાણ કિંમત પર મૂળ કિંમત કેટલી હોય? ત્રિરાશિની ગણતરી કરીએ તો કે 13,500 ગુણ્યા 100 છેદમાં આવશે 80. અંશ અને છેદના શૂન્ય શૂન્યને દૂર કરીએ, અંશમાં વધ્યા છે 1350. 1350ના અવયવ પાડીશું 675 ગુણ્યા 2 અને 100ના અવયવ પાડીશું 25 ગુણ્યા 4, છેદમાં 8ના અવયવ પાડીશું 4 ગુણ્યા 2. અહીં અંશ અને છેદ બંનેના 2 અને 4 એ દૂર થશે, અંશમાં વધશે 675 ગુણ્યા 25, જે થશે 16,875. આમ જુહીએ વોશિંગ મશીન રૂપિયા 16,875માં ખરીદ્યું હશે.
દાખલા નંબર 7, જેમાં પહેલી રકમ છે, ચોકમાં કેલ્શિયમ, કાર્બન અને ઓક્સિજનનો ગુણોત્તર 10:3:12 છે, તો ચોકમાં કાર્બનની ટકાવારી શોધો. તો અહીં આપણે કાર્બનની ટકાવારી શોધવાની છે કે જે પદ જે છે 3 છે, તો તેની ટકાવારી શોધવાની છે. તો કે ભાઈ ગુણોત્તર 10:3:12 એટલે કેટલા થશે? તો કે 100% થશે. ગુણોત્તરના પદોનો સરવાળો 10 વત્તા 3 વત્તા 12 બરાબર 25 છે, 100% થશે. તો કે કુલ પદ 25 એટલે 100% થાય, તો પદ 3 એટલે કેટલા ટકા થાય? તો ગણતરી કરીએ આપણે તો કે 3 ગુણ્યા 100 છેદમાં 25, 100ના અવયવ પાડીશું તો કે 3 ગુણ્યા 25 ગુણ્યા 4 છેદમાં 25, 25 25 દૂર થશે તો અંશમાં વધશે 3 ગુણ્યા 4 એટલે કે 12%. આમ ચોકમાં કાર્બનની ટકાવારી 12% હશે. દાખલા નંબર 7માં બીજી રકમ છે, જો ચોકમાં કાર્બનનું વજન 3 ગ્રામ હોય તો ચોકનું વજન શોધો. તો કાર્બનનું વજન આપને આપેલું છે 3 ગ્રામ, તો ચોકનું વજન શોધવાનું છે. તો મેળવીએ ઉકેલ. તો કે ચોકની કુલ ટકાવારી કેટલી હશે? તો કે 100% હશે. તો ચોકમાં 12% કાર્બન છે, તો 12% એટલે 3 ગ્રામ થાય, તો 100% એટલે કેટલા ગ્રામ થાય? ગણતરી કરીએ, 100 ગુણ્યા 3 છેદમાં 12, 100ના અવયવ પાડીશું 25 ગુણ્યા 4 અને છેદમાં 12ના અવયવ પાડીશું 4 ગુણ્યા 3, તો અહીં 4 અને 3 બંને દૂર થશે તો વધશે 25. તો કે આમ 100% ચોકનું વજન એ 25 ગ્રામ હશે. દાખલા નંબર 8, અમીના રૂપિયા 275માં એક પુસ્તક ખરીદે છે અને 15% નુકસાન વેઠી વેચે છે, તો તેણે તે પુસ્તક કેટલા રૂપિયામાં વેચ્યું હશે? તો કે ભાઈ એની મૂળ કિંમત બરાબર એની ખરીદ કિંમત થાય. એની મૂળ કિંમત એટલે કે ખરીદ્યું છે કેટલામાં? તો કે 275 રૂપિયામાં ખરીદ્યું છે, તો મૂળ કિંમત છે 275 રૂપિયા. નુકસાની એને 15% થાય છે. 15% નુકસાન એટલે રૂપિયા 100ની મૂળ કિંમત પર રૂપિયા 15નું નુકસાન થાય. તો એની વેચાણ કિંમત કેટલી હશે? તો કે વેચાણ કિંમત 100 ઓછા 15 એટલે રૂપિયા 85 હશે. ત્રિરાશિ મૂકીએ તો કે રૂપિયા 100ની મૂળ કિંમત પર એની વેચાણ કિંમત કેટલી હશે? 85 રૂપિયા હશે. તો રૂપિયા 275ની મૂળ કિંમત પર વેચાણ કિંમત કેટલી હોય? ગણતરી કરીએ આપણે તો કે ભાઈ 275 ગુણ્યા 85 છેદમાં છે 100. અહીં આપણે 275 ગુણ્યા 85 કરી નાખીશું તે થશે 23,375 છેદમાં છે 100. આ 100 જે છે એને આપણે દશાંશ સંખ્યામાં ફેરવીએ એટલે કે પોઈન્ટમાં ફેરવશું તો થશે 233.75. આમ તેણે તે પુસ્તક 233.75 રૂપિયામાં વેચ્યું હશે.
દાખલા નંબર 9, નીચેની રકમનું 3 વર્ષનું વ્યાજ મુદલ શોધો. એ રકમ છે મુદ્દલ બરાબર રૂપિયા 1200, વાર્ષિક વ્યાજનો દર છે 12%. તો જે રકમમાં આપને માહિતી આપેલી છે તેની નોંધ આપણે પહેલાં કરીશું. તો મેળવીએ ઉકેલ. મુદ્દલ આપણી કેટલી થશે? મુદ્દલ પી બરાબર 1200 રૂપિયા થશે. વ્યાજનો દર જે છે તે છે 12% અને મુદત આપને ઉપર આપેલી જ છે. તો કે મુદત જે છે ટાઈમ એટલે કે ટી એટલે કે 3 વર્ષ. તો કે સાદું વ્યાજ આપણે મેળવીએ તો કે પી આર ટી એના છેદમાં લખીશું 100. પી આર અને ટી એની કિંમત મૂકીએ આપણે તો કે 1200 ગુણ્યા 12 ગુણ્યા 3 છેદમાં 100. 0 0 દૂર થશે તો અંશમાં વધશે 12 ગુણ્યા 12 ગુણ્યા 3, જેની ગણતરી કરશું તો તે થશે 432. આ સાદું વ્યાજ આપણે મળ્યું છે 432. તો વ્યાજ મુદ્દલ બરાબર મુદ્દલ વત્તા વ્યાજ. મુદ્દલ આપણું 1200 હતું ને વ્યાજ આપણે મળ્યું 432. તો સરવાળો કરીશું તો આપને મળશે રૂપિયા 1632. રકમ બી છે, મુદ્દલ બરાબર રૂપિયા 7500, વાર્ષિક વ્યાજનો દર 5%. અહીં પણ મુદ્દલ આપને રૂપિયા 7500, વ્યાજનો દર છે એ 5% છે અને મુદત છે 3 વર્ષ. સાદું વ્યાજ એનું સૂત્ર મૂકીએ પી આર ટી છેદમાં 100. પીની આરની અને ટીની કિંમત મૂકી દઈએ 7500 ગુણ્યા 5 ગુણ્યા 3 છેદમાં 100. 0 0ને દૂર કરીએ તો અંશમાં વધશે 75 ગુણ્યા 5 ગુણ્યા 3, જે થશે 1125. તો કે વ્યાજ મુદ્દલ બરાબર મુદ્દલ વત્તા વ્યાજ, તો કે રૂપિયા 7500 વત્તા 1125, જે થશે 8625. દાખલા નંબર 10 છે, 56,000નું કેટલા ટકા વ્યાજ દરે 2 વર્ષનું વ્યાજ રૂપિયા 280 થાય? ઉકેલ મેળવીએ તો કે અહીં મુદ્દલ આપને આપેલી છે રૂપિયા 56,000, મુદત છે 2 વર્ષ અને વ્યાજ આપને આપેલું છે 280. સૂત્ર મૂકીએ સાદું વ્યાજ બરાબર પી આર ટી છેદમાં 100. કિંમત મૂકીએ તો કે પીની કિંમત આપને આપેલી છે 56,000, આર આપણે શોધવાના છે, ટી આપને આપેલા છે 2 ને સાદું વ્યાજ જે છે તે 280. હવે અહીં આપણે અંશ અને છેદ એના શૂન્ય શૂન્ય દૂર કર્યા તો વધશે શું? તો કે ભાઈ 280 બરાબર 560 ગુણ્યા આર ગુણ્યા 2 વધશે. હવે અહીં 560 અને આ 2 છે તેને બરાબરની આપણે ડાબી બાજુ લઈ જઈએ તો એ છેદમાં જશે. તો કે ભાઈ 280 એના છેદમાં આવશે 560 ગુણ્યા 2 બરાબર આર. ગણતરી કરીએ આપણે તો કે 560ના આપણે અવયવ પાડીએ તો કે ભાઈ 2 ગુણ્યા 280 થશે. તો કે અંશના 280 છેદના 280 દૂર થશે, ભાગાકાર થશે તો તેનો જવાબ ત્યાં આવશે 1. તો અંશમાં આવશે 1 અને છેદમાં 2 ગુણ્યા 2 એટલે કે 4. તો આરની કિંમત આપને મળી એ 1ના છેદમાં 4, જેને આપણે પોઈન્ટમાં ફેરવીએ તો કે 0.25% થાય. આમ વ્યાજનો દર એ 0.25% હશે.
દાખલા નંબર 11. જો મીના તેણે વ્યાજે લીધેલ અમુક રકમનું વાર્ષિક 9%ના દરે એક વર્ષનું વ્યાજ રૂપિયા 45 ચૂકવતી હોય તો તેણે વ્યાજે લીધેલ રકમ શોધો. ઉકેલ મેળવીએ. વ્યાજનો દર આર 9% છે, મુદત એક વર્ષની છે અને વ્યાજ એને રૂપિયા 45 મળ્યું છે. તો સાદા વ્યાજનું સૂત્ર મૂકીએ તો કે સાદું વ્યાજ બરાબર PRT છેદમાં 100. સાદું વ્યાજ એને 45 રૂપિયા મળેલું છે, પી શોધવાનું છે, વ્યાજનો દર 9 છે એટલે કે 9 ગુણ્યા 1 છેદમાં 100. હવે અહીં આપણે 9 અને 1 એને બરાબરની બીજી તરફ લઈ જાય અને 100ને પણ બીજી તરફ લઈ જાય, તો અહીં 9 અને 1 એ અંશમાં છે તો તે બરાબરની બીજી તરફ છેદમાં જશે અને આ 100 છેદમાં છે તે બરાબરની બીજી તરફ અંશમાં જશે. હવે અહીં આપણે 45ના અવયવ પાડીશું. 9 ગુણ્યા 5, 100ના 100 તેમને તેમ, છેદમાં 9 છે, અંશ અને છેદના 9 દૂર થઈ ગયા તો અંશમાં વધશે શું? તો કે ભાઈ 5 ગુણ્યા 100, 5 ગુણ્યા 100 એટલે થશે 500. તો પી આપને મળે છે 500. આમ વ્યાજે લીધેલ રકમ રૂપિયા 500 હશે, એટલે કે આપણું મુદ્દલ જે છે તે 500 હશે. આશા છે કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે તો આ વિડીયોને લાઇક કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી અમને અભ્યાસલક્ષી વિડીયો બનાવવા માટે મોટિવેશન મળે. આ એકમને લગતા તમારા પ્રશ્નો અમને કોમેન્ટમાં જણાવજો, જેના જવાબ આપવા અમે પ્રયત્ન કરીશું. વધુ જાણકારી માટે તમે અમારી વેબસાઇટની મુલાકાત પણ લઈ શકો છો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.